મોડાસા નાલંદા ટાઉનશીપ ખાતે શ્રી ગણેશ મહોત્સવ ઉજવાયો. હાલ આખા ગુજરાત રાજ્યમાં ગણેશ મહોત્સવનો માહોલ ચાલી રહ્યો છે. ધર્મપ્રેમી હિન્દુ સમાજના લોકો દુંદાળા દેવ ગણપતિની પૂજા અર્ચના કરી ધન્ય થઈ રહ્યા છે, ત્યારે આખું મોડાસા નગર પણ ગણેશમય બની ગયું છે. મોડાસા નગરમાં આવેલી નાલંદા વન ટાઉનશીપના યુવા ગ્રુપ દ્વારા પણ રંગેચંગે શ્રી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નાલંદા વન ટાઉનશીપમાં યોજાયેલા શ્રી ગણેશ મહોત્સવમાં રોજેરોજ મહાનુભાવો દર્શનનો લ્હાવો લેવા પધારી રહ્યા છે. ત્યારે શ્રી ગણેશ મહોત્સવના છઠ્ઠા દિવસે મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ, chief officer Bhadresh Patel, ward number 3ના councillor અને કારોબારી અધ્યક્ષ અતુલ જોશી, નગરસેવકો શ્રીમતી જલ્પાબેન, સમર્થ પટેલ, મોહન સલાટ, વર્ષા રાઠોડ વગેરે મહાનુભાવોએ આરતીમાં ઉપસ્થિત રહી દર્શનનો લાભ લીધો હતો. નાલંદા વન ટાઉનશીપના રહીશો વતી યુવા ગ્રુપ દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવોનું શાલ ઓઢાડી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના વર્તમાન હોદ્દેદારો દ્વારા ખૂબ જ ઉમદા કામગીરી અને નગરજનોને પડતી મુશ્કેલીઓ અંગે તાત્કાલિક નિવારણ કરવાની તત્પરતાને વખાણવામાં આવી હતી.
જય ગણેશ. આજ રોજ ગણેશ ચતુર્થીના છઠ્ઠા દિવસે અહીંયા નાલંદા એક ટાઉનશીપની અંદર એક કહેવાય ગણેશનો ખૂબ સુંદર માહોલ અને એમની જે એકતા જે નાલંદા એકની અંદર દેખાઈ એ બદલ હું નાલંદા એકના સૌ વડીલો, મિત્રો, બહેનો અને ભાઈઓનો આભાર માનીશ કે આવી એકતા આપ બતાવતા રહો અને આવી જ રીતે ધાર્મિક જે તહેવારો છે આપણે એને આપણા બાળકો સુધી બતાવો કે જેથી આપણા બાળકોને પણ ખબર પડે કે આ ગણેશજી શું છે, કે નવરાત્રિમાં આગળ આવશે, દિવાળી આવશે, હિન્દુ જે તહેવારો છે એને આપણે બતાવીએ તો જ આપણા બાળક આપણે આગળ ઓળખશે કે આપણા હિન્દુનો તહેવાર છે. અને આ રીતે આપ 10 દિવસ સુધી ગણપતિને ઉજવો અને ખૂબ સારી રીતે ઉજવો અને આ રીતે અમને બોલાવ્યા એ બદલ હું નાલંદા એકના સૌનો ખૂબ ખૂબ આભાર માનીશ. અસ્તુ, જય ગણેશ.
અહેવાલ નિલેશ પટેલ, લોકાર્પણ.